Hello guys, welcome to Payal Live Dhokla Centre. મારા અહીંયા અ, હાંડવો, ઢોકળા, દહીંવડા, ખીચું હોય છે. મારું અહીંયા એકદમ ઘર જેવું હોય છે, હાઇજેનિક હોય છે. અને પહેલા જે જગ્યા હતી એ જગ્યા મારી અત્યારે અમુક કારણોસર બદલાઈ છે. હું આર્યન સિટી ચાર રસ્તા પાસે પોદ્દાર કીડ સ્કૂલની બાજુમાં છું, ગોતા, વંદેમાતરમ. તો તમે બધાએ પહેલા મને જેવો સપોર્ટ કર્યો હતો એવો ફરીથી પણ સપોર્ટ કરવા માટે નમ્ર વિનંતી.
અ, મારું નામ કમલ મોદી છે અને હું પાયલ લાઈવ ઢોકળામાં આવી છું, હાંડવો ઢોકળામાં. અને મેં અત્યારે દહીંવડા અને હાંડવો ઓર્ડર કર્યો છે અને એનો ટેસ્ટ બહુ જ મસ્ત છે અને હોમમેડ છે અને હાઇજીનનું પૂરેપૂરું ધ્યાન રાખે છે અને ફૂડ ક્વોલિટી એકદમ મસ્ત છે.
દોસ્તો, આજે આપણે અમદાવાદના વંદેમાતરમ પાછળ, વંદેમાતરમ રોડની પાછળ, પોદાર સ્કૂલ પાસે પાયલ લાઈવ હાંડવો અને ઢોકળા સેન્ટરમાં આવી. નાસ્તા તો આપણે બધી ઘણી જગ્યાએ કરતા હોય, પણ ઘર જેવો શુદ્ધ અને હાઇજીનનું ઘણું ધ્યાન રાખી એવો તૈયાર નાસ્તો કરે છે પાયલબેન, સરસ મજાનો. તમે મારી પાસે જોઈ રહ્યા છે, પીળો ઢોકળા છે, હાંડવો, સરસ મજાના દહીં વડા ને એટલો બધું વેરાયટી રાખે છે. તો સાંજે છ થી નવ નો ટાઈમ છે, શ્યોર વિઝિટ કરજો, આખો video જોજો. ગમે તો લાઈક અને કોમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. આપણે હવે આ ટેસ્ટ કરીશું. તમને એકદમ ઘર જેવો ટેસ્ટ મળશે, એકદમ આ સોફ્ટ છે અને આની સાથે મેં ચટણી એટલે લીધું નથી. તો તમે આવો, શ્યોર વિઝિટ કરો, ખૂબ સરસ મજાનો ટેસ્ટ મળશે તમને, નિરાશ નહીં થાવ અને સરસ મજાનો તમને હેલ્ધી નાસ્તો મળી રહેશે. શ્યોર વિઝિટ કરજો Payal live dhokla. Thank you.
અ, હું પૂનમ સોની, નિયર બાય ગોદરેજ ગાર્ડન સિટીથી આવું છું. અહીંયા પાયલબેનના ઢોકળા, હાંડવો બધું બહુ જ સરસ હોય છે. ક્વોન્ટિટી અને ક્વોલિટી બંને સરસ હોય છે. એકવાર વિઝિટ જરૂરથી કરજો.